તો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી Live Proof YouTube ચેનલમાં. તો મિત્રો, મનસુખ રાઠોડ અને હકાભા ગઢવીનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જે મેટર અંગે વાતો કરે છે અને આખું કોલ રેકોર્ડિંગ સાંભળો, તમને પણ મજા આવશે. અને હા, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. તો જુઓ આખું કોલ રેકોર્ડિંગ.
જય માતાજી.
એ વાહ વાહ મનસુખભાઈ વાહ,
શું છે તબિયત પાણી?
બસ મોજે મોજ છે. જો હું અત્યારે બેઠો તો ટીવી જોતો હતો, પણ સોયતા બોલી દે હો ભાઈ, સોયતા બોલે.
હા, હે
તમારે તમારે પહેલા જ વિડીયો તમારો આવ્યો હો ભાઈ, પહેલા જ.
<laughs> કેમ કે અત્યારે તો આપણે ચારણોનો માની છીએ બધી સમાજ, પણ હકાભા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી.
હા, વિકૃત માણસ લાગ્યો કોઈ ભાઈ.
હા, વિકૃત વિકૃત માણસ છે. એટલે એનું હોય કે ઠીક છે, એને કઈ એને એને એની સમાજનું જ્ઞાન નથી, એને આયરની કાપતી કરી.
હા, પોતાનો સંબંધ તો હાવ ન હોય, જે લોહીનો ને કોઈનો નહીં.
હા, એટલે આવું બધું છે. મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો.
હા હા
હા, મેં કીધું લાવો હવે આમાં. અને પછી હું એ કે મેં આ ચારણ સમાજમાં હું વિવાદ થોડોક અને મારે એનું બોલવાનું જ હતું, હું વિડીયો વાયરલ કરવાનો હતો, કેમ કે અમે તો ચારણોનો માની છીએ.
હમ હા, દલિત સમાજ સપોર્ટ હતો, તેમાં આ ઘટના બની છે ને, મેં તો સીધો મનસુખભાઈને ફોન કર્યો, કીધું એ આ ઉપાડશે આને કીધું.
<laughs> ઠીક છે, હવે આને પણ છે ને એને આયરોએ વિરોધ કર્યો કે ભાઈ આ અમારી સમાજમાં આને ભડકાઉ ભાષણ દીધું, આ દેશ માટે થઈને માણસની એકતા જળવાઈ રહી અને ચારણોએ ઇતિહાસ ઉજળા એને કર્યા.
હા,
હવે તમે હું પણ હાલી મળ્યા છો.
સાચી વાત, સાચી વાત છે. આ દલિત સમાજના કેટલા ઇતિહાસો અમે કીધા, ઇતિહાસ બહુ મોટા છો દલિત સમાજના.
હા હા હકાભા, એટલે આવું છે. હાજી હાજી,
બાબા સાહેબ આંબેડકર થી ઇતિહાસ છે, પણ એના સિવાય બીજા ઘણા ઇતિહાસ છે પણ હો દલિત સમાજના.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
અને આપણે બહુ નજીક છીએ દલિત સમાજને. સૌથી પહેલા સ્વીકાર્યો હોય ને તો અમારી માતાજી સ્વીકાર્યો હોય.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને હે ને પોતાના દીકરાને જાનબે મારી નાખ્યો હતો દલિત સમાજ માટે થઈને, કે મારા તો હા દલિત છોકરો મારો દીકરો, તું મારો દીકરો,
હા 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 હા, બરાબર છે, બરાબર છે.
હે આ સંબંધ છે આપણા. એટલે મને એમ થયું ને દલિત સમાજનું હું કહું ને તો આમાં ફેર પડશે કીધું. અને આને હે ને હવે સજા થાય એવું કરવું પડશે, માનશે નહીં કોઈનો માણસ.
ના, અત્યારે તો એમાં એટ્રોસિટીની ફરિયાદ પણ આપી અને અમારે ગામડે ગામડેથી હું પણ અહીંયા ફરિયાદ મેં પણ હું કાલે આપું છું.
જી
હા, કેમ કે એનું કારણ છે કે આવા એક એક વ્યક્તિના હિસાબે બધી સમાજના દિલ દુખાય અને આખી આપણી જે કાંઈ ભારત દેશનું જે કાંઈ જે માળખું છે ને વિખાઈ જાય.
હા હા, સાચી વાત. આ વ્યક્તિ વિચાર કરો, સાંભળો તમે, દલિત સમાજ, ચારણ સમાજ, આહિર સમાજ અને ક્ષત્રિય સમાજ વિશે બોલ્યો છે, વિડીયો તમે જોયો છે.
હા, બધે. હા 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 હા, બધા વિડીયો જોયા.
અને હજી બ્રાહ્મણ, હજી બ્રાહ્મણનો વિડીયો આવવાની તૈયારીમાં છે.
હા હા હા, બહુ એને પણ હાંક્યું, પણ એમાં માયાભાઈ હારે હતા તો કોઈએ માયક નથી ખેંચ્યું એમ.
એ બે વિરોધીમાં છે, બે બે વિરોધમાં બે પાર્ટી.
હે હા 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 હા, કેમ કે
એટલે આ વિરોધમાં છે એટલે બીજા ન બોલે કે ને.
હા, કેમ એનું કારણ છે કે આવું ભડકાઉ ભાષણ કોઈ દેતા હોય જેને જ્ઞાન ન હોય, જેને સામાજિક જ્ઞાન ન હોય.
અને અને મનસુખભાઈ, અમે એમને કીધું અમારી અમે માતાની માફી માંગી વાત આપણે અમારે અમારે નથી માંગે, માતી સોનબાઈ માની માફી માંગી નથી માનવા વખતે માણસ.
હા, ઈ તો એને મેં સાંભળ્યું, વિકૃત માણસ છે.
અને આહિર સમાજ આખો સમાજને કે કોઈનું માનતો નથી વ્યક્તિ, જોવા જેવી વાત છે
હા, ઈ વાત છે, એ વાત છે. કઈ કઈ વાંધો નહીં.
હે ને.
બીજું શું છે તબિયત પાણી?
મોજમાં તમે જે સાહિત્યની ભાષા અદભુત વાપરી હો.
હે?
જેની માં હોતલ ભલે મળી હોય સાહિત્યકાર બોલતે એવું લાગ્યું.
અરે મેં તો હમણાં ઓલા મોંગલમાં નહોતા રામળિયા વાળા દેવી પૂજક ની દીકરી, એમાંય નો મેં વિવાદ કર્યો ને એને બંધ કરાવી દીધું.
હા,
મેં કીધું તમે માતાજીના નામે લોબડિયું કે આવું કઈ ઓટતા નહીં હો, નહીં મેળ આવે.
એક એક ગઢવી બને કે આ સાહિત્ય પ્રેમી લાગી. આ સાહિત્યકાર છે ને, બહુ જાણકાર છે ને, જ્ઞાની માણસ કીધો વ્યક્તિ ભાઈ.
એટલે આવું છે. બીજું કયો તબિયત પાણી? અમારી બાજુ કેદી આવું છે?
ભાઈ મોજે મોજે. એક બાજુ પ્રોગ્રામ બહુ ગોઠવો કઈક ભૂંડો, હું વાત કરું, ઘણો ટાઈમ થઈ ગયો. હા મનસુખભાઈ, જય માતાજી.
જય માતા જય માતાજી. બોલો બોલો.
મજામાં? જોયું ભાઈ તમારો આ દલિત સમાજનો એક વિરોધ થયો આમાં?
હાજી
ભાઈ કર્યો છે. આમાં એવું છે ભાઈ, હવે આમાં દુઃખ લાગવાની એવી જરૂર નથી, કારણ કે પોતાના સમાજ જે વ્યક્તિ ખરાબ બોલ્યો પેલા તો બીજાનો બીજાનો તો બોલવાનો જ છે.
હાજી હાજી. હા હા હા.
હવે આપણે અફસોસ કરવાની જરૂર નથી, કારણ કે હવે કાયદેસર જે કાર્યવાહી થાય એ કરશે. આની મને ગુસ્સો હતો, પણ હવે એનો એનો પોતાના સમાજને શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે.
હાજી હાજી. હા, સાચી વાત છે, સાચી વાત.
અને એને પોતાના સમાજને એટલું દુઃખ છે કલ્પના બાઈનું કે આખા સમાજને નીચો દેખાડી દીધા વ્યક્તિએ.
હા હા હા. હાજી હાજી.
અને ચારણ સમાજને બે શબ્દો બોલી અમને થોડો નીચા પાડી દીધા.
હા, અત્યારે સાહેબ અમારી સમાજને નીચા બતાવ્યા ને, અમારી સમાજને નીચા બતાવ્યા.
એટલે હવે આનો હા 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 દલિત સમાજ છે આમાં. આમાં મેં મેં આખા વિડીયા જોયા ભાઈ. એક આહિર સમાજનો પણ બહુ ખરાબ બોલ્યા વ્યક્તિ, દલિત સમાજનું ખરાબ બોલ્યા, ચારણ સમાજનું ખરાબ બોલ્યા, ક્ષત્રિય સમાજને પણ વચમાં લીધા છે આ લોકોએ.
હાજી હાજી. હા હા હા.
આ આ વ્યક્તિ, આ લોકો જ ન કહેવાય, પણ આ વ્યક્તિએ.
નહીં નહીં, આહિર સમાજ છે ને સાહેબ, એ તો રોટલે બહુ મોટી છે.
હા
જોકે દેવાજ ખાવડે, આ દેવાજ બોદરે કઈ આશરે બલિદાનો દીધા છે અને ચારણો આને ઉજાગર કર્યા છે.
હમ
પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે, બાકી આહિર સમાજ તો રોટલે મોટા છે સાહેબ.
હમ હા પાકા પાકા ભાઈ, આમાં આખો સમાજ છે ને એના બલિદાન બોલે આ સમાજના, મને ખબર છે, બરોબર.
હા, પાછળ જો દેવાજ ખાવડનું બોલ્યા સાહેબ, દેવાજ ખાવડનું બોલ્યા,
હા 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 આ સમાજના બલિદાન બોલે હું જાણું છું. પણ હવે એક વ્યક્તિએ આખા સમાજને એટલો નીચે ઉતારી દીધો, જેને સમાજને ખુદને નફરત આવી, વિચાર તો કરો.
નીચે ઉતારી દીધો. સાચી વાત.
તો હવે આપણે તો શું આમાં અફસોસ કરવાનો રહ્યો ભાઈ?
હા, સાચી વાત, સાચી વાત છે.
હા ને. અને મને થોડો ગુસ્સો આવ્યો હતો એટલે હું થોડોક બોલ્યો હતો, કારણ કે મારી માને કે ભાઈ કીધું ને, હું સોનબાઈ માને બહુ માનું પેલા એને આવી છે.
હાજી હાજી. પણ બધાય માને છે ને, અઢારે વરણ માને છે.
હા હા હા, અઢાર માને છે. પણ મને એમ થયું મારી મારી મા છે કેમ આવી આ વ્યક્તિ બોલી ગયો, એટલે મેં આખા સમાજને ઠપકો આપ્યો પાછો. મારે આખા સમાજને ન દેવો જોઈએ તોય આપ્યો. અને મારા મારા હું તો ભાણે જ છું, હું મારા ફરજમાં આવે ટૂંકમાં, સમજે ને તમે ભાઈ, કે ક્યાંય કોઈ ભૂલ કરે તો હું સમાજને કહું ભાઈ આને સમજાવો.
હાજી હાજી. બરાબર બરાબર.
મારો મુદ્દો શું હતો કે સમાજ આને સમજાવો પડે, આ સમાજ તો ન માનતો આ વ્યક્તિ, તો હવે આમાં શું કરવાનું ભાઈ?
હા હા, બરાબર છે, બરાબર છે.
એ એમના અને પાછું ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા હતા એમાં.
હા, જાજા માણસો હતા અને એને બફાટ ભાષા ભાષા બહુ ખરાબ આપી. જોકે એમાં આહિર આહિર સમાજ નારાજ છે એનાથી. અમારે અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ, એમે પણ એમે પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજની અંદર આને ખોટી ટિપ્પણી કરી છે.
હા છે ને, મને ખબર છે ને. હમ હમ અને મનસુખભાઈ, ગઢવી સમાજ છે ને અમારો, કોઈ સમાજનો વિરોધી છે જ નહીં.
હાજી.
અમે કોઈ કોઈનું ખરાબ જ ન બોલ્યા પેલા.
હા, સાચી વાત, સાચી વાત છે.
અને આહિર સમાજ નહીં પણ કોઈ સમાજનું ખરાબ ન બોલ્યા, કોઈ સમાજ અમારો વિરોધી નથી.
બધી સમાજનું બોલ્યા. હા, બરાબર છે.
અને આહિર સમાજ આવે તો પછી પાંચ હજાર વર્ષ અમારો નાતો છે, બરોબર.
હા
હા, આ તો પછી ખબર પડી કે કોઈ આને પર્સનલ માથાકૂટ છે આ વ્યક્તિનું, એવું લાગ્યું મને.
હા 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 હા
કોઈને અમારા કોઈ ગઢવી સાથે પર્સનલ માથાકૂટ હોય તો કોઈ એક વ્યક્તિ સાથે પર્સનલ માથાકૂટ છે, એમાં આને ઓકી નાખ્યું બધું.
હા, બરાબર બરાબર. પણ તમારા તાલુકો ગઢવી રહે છે, અમારે તો કાંઈ લેવા દેવા નહીં, અમારો ભેગો ઇતિહાસ ગયેલો છે.
હા, એ વાત એ વાત છે.
પણ એ મૂળ સાહેબ આને છે ને કોઈ ધાર્મિક કે કોઈ જ્ઞાન નથી ને એને બફાટ માર્યો છે, એ વાત ફાઇનલ છે.
હમ એ પાકા પાયે પાકા પાયે અને આમાં આખા ગુજરાતે દુઃખ લાગ્યું ભાઈ.
હા, કેમ કે હા કેમ કે એનું કારણ છે કે જેને છે ને વાણી બરાબર ન હોય ને એને આ કરવું ન હોય. કવિ કાગ બાપુએ પણ એનું કીધું કે બાપુ જેને આવી આવી જેની વાણી ખરાબ હોય એના ગોઝારા હોય જેના આંગણા.
હમ હમ સાચી વાત છે.
કવિ કાગ બાપુ કીધું કે બાપુ ગોઝારા હોય જેના આંગણા.
આજે અને મનસુખભાઈ હવે એક વાત તો નક્કી કરી કે હવે આમના વિડીયો ન મુકાય કે આમને કઈ વાતો ન કરાય, કારણ કે આમાં આમ હીરો બનશે આ આ વ્યક્તિ છે ને જે
ના રે ના, એને ઈ ઈ હું હીરો બનાવે એનું કારણ છે કે એનું આખું વાતાવરણ જ બરાબર નથી.
આ
એટલે આ તો આપણે તો શું છે.
હું વિચાર વિચાર કરો, હજુ આનો તુકારો નથી શકતો આ વ્યક્તિ કહું છું, વિચાર કરો મારા હારું હું ગઢવી છું ને, મારામાંથી એવો તુકારો નીકળે જ નહીં, મારો લોહીમાં જ નથી કે કોઈને તુકારો દેવો હોય.
સાચી વાત છે, સાચી વાત.
આટલું કહ્યું તો હું તુકારો નથી શકતો, તમે તમે જ કરું આ વ્યક્તિ આ આ આ આ એમ જ કરું છું આ ભાઈ.
હા, નહીં આપણા માટે તો એ નથી, પણ એની જે વાણીથી જે ભડકાઉ ભાષણ દીધું ને બે સમાજને બધી સમાજને જે આજે ગુજરાતનું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ, બધી સમાજના દિલની અંદર ઠેચ પહોંચી ને એટલે નગર આપણે તો એ આપણા શિરોમાન્ય છે, પણ એની ભાષાથી આપણે નારાજ થયા ભાઈ આવું ન કરવું આપણા માટે.
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે. અને આપણા હા કોઈ સમાજમાં તિરાડ પડે ને, આપણે ઈચ્છાથી કોઈ સમાજમાં તિરાડ ન પડવી જોઈએ.
હા, કે આજે આપણે એક દિલથી રહી છીએ, આ ભારત દેશનું જે કાંઈ અર્થતંત્ર બધું જે સારું છે અને એની અંદર તિરાડ પડી, બધી સમાજના દિલમાં ઠેસ પહોંચી, એટલે આપણા માટે ગીગાભાઈ અમારે આપણા માટે કોઈ ખરાબ વ્યક્તિ નથી, પણ એની ભાષાથી નારાજ થયા છીએ.
હમ હમ હા, હવે આહિર સમાજમાં મારા ઘણા મિત્રો છે, તમારા ઘણા મિત્રો છે, બરોબર?
હાજી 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 હાજી.
હવે આપણે સામે આવે તો એકબીજાને ને શરમ આવે છે અત્યારે અંદરથી કે હાલું આ શું થઈ ગયું ને, એકબીજાને એમ કે આ શું થઈ ગયું, શરમ આવે એકબીજાને આવે ને, કારણ કે પ્રેમથી રહેતા હોય આપણે એકબીજા મિત્ર તરીકે રહેતા હોય.
હા, શરમ લાગે, સાચી વાત છે, દુઃખ થાય થોડું. બરાબર. હાજી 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 હાજી.
એટલે મનસુખભાઈ હવે આનું હે કાયદા તરીકે જે થાય કરવાનું, બાકી આમાં માફી બાફી આ વ્યક્તિ માગશે નહીં, કારણ કે સોનબાઈ માને માફી ન માગે, કોઈને ન માગે ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
અને માતાજીને સદબુદ્ધિ આપે માતાજી, બીજું શું આપણે ગઢવી તરીકે કહી ભાઈ.
કઈ કઈ વાંધો નહીં. જય માતા, જય માતા.
જે.